ઇન્ડિયાથી ભાઈ વધે ગયો હતા.
તો અમે આવ્યા છે અત્યારે ઘઉં જોવા. અહીંયા ઇંગ્લેન્ડમાં ઘઉંની ખેતી, રાઈની ખેતી થાય છે. જ્યાં ઓલી બાજુ પીળો પીળો દેખાય ને રાઈની હે ને આ હે એ ઘઉં છે. તો ઘઉં ગાડીમાંથી મારી મા કહેતા હતા કે આમાં તો કંઈ નથી, કંઈ નથી. જ્યાં મેરા આવીને જોયું ને તો કે ઓહો ઓહો, લોર તો જોવો.
આ લોર તો ઇન્ડિયાથી વધે ગઈ ભાઈ. મને તો કામ થાય છે.
ઇન્ડિયાથી તો ન વધે, પણ લોર એટલે લોર છે હો, જબરજસ્ત લોર.
અરે પણ મને તો કામ થાય છે. આવ્યા તો એવડે એવડે આવતા
ખબર નહીં ક્યાંય જાય તોય.
3 મહિનામાં તો વધે ગયા લોર.
અહીંયા હજારો વીઘામાં ઘઉં છે, હજારો વીઘામાં એમ.
આ જોતા ખરી ખેતર. આ શું
લોર એક મારી માઈ તોડે લીધી લોર. તોડે લેવાય આપણાથી આ?
જોવા થોડી કે આપણે હારો થાય કે નહીં.
<laughs> જોવા તોડ્યો આપણા થારો થાય કે એના. તો જુઓ યુકેના લોકોના ઘઉંની ખેતી કેવી રીતે કરે. પછી આમ આગળ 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 હાલવા, અમારે તો મેન તો તડકો છે ને તે હાલવા નીકળ્યા, પણ છતાંય જુઓ તડકો છે પણ જાકેટ પહેરવી પડે. હજી ઉનાળો નથી આવ્યો એમ કે જોઈએ એવો. બે દી ફૂલ તડકો હતો, બારી નાખે એવો, અને આજે પાછી ઠંડી છે. વેધર, વર્ક અને વાઈફ ક્યારેય ભરોસો નહીં એમ આ લોકો કહે છે એમ, એટલે ધ્યાન બહુ રાખવું પડે. જાકેટ તો પહેર્યું જ રાખવું પડે. આવી રીતે ઘઉંની ખેતીમાં આપણે કેમ દેશી વાડીઓમાં આપણી બાજુ ઘઉંની ખેતીમાં આપણે વાડી આટો મારવા નીકળીએ, એ રીતે અહીંયા નીકળી જઈએ આટો મારવા. ખેતીવાડી હોય આવી રીતે મસ્ત વાડ્યું છે. જો અહીં પણ વાડ્યું છે, પણ રસ્તા જોવો રાખ્યા છે કેવા મોટા મોટા રસ્તા રાખ્યા છે. કોઈ ઝાડવું નડે નહીં, માણસને નડે નહીં, બળદુની તો અહીંયા ખેતી નથી, ટ્રેક્ટર હોય છે. એટલે રસ્તા બાબતને એમ કે બધા આમ ડ્રોનને લઈને આવ્યો કે આમ બધું હરખું એકદમ મસ્ત વાડીના નજારા તમને બતાવું. પણ પવન બહુ છે, એટલો બધો છે કે ના પૂછો વાત. તો જોઈએ આગળ આગળ પછી ક્યાંક એવો પવન નહીં હોય ને ત્યારે પછી બતાડશું. વિલેજ life UK, દેશી માણસો વિદેશમાં, વિદેશમાં દેશી માણસો ગામડાના. આવું છે ભાઈ. ભલે દેશી હતા પણ વિદેશમાં પરદેશમાં સેટ થઈ ગયા. એટલે જીવનમાં છે ને એ મહત્વનું. તો ઘણા અમારા જમાનામાં હો ને ઘણા છે ને, ઘણા મને એમ લાગતું કે આની તો જો આને તો કેવા લાગ ગુણ, આના તો કેવા મોટા મોટા કનેક્શન હોય, આ તો બધા કેવા એમ કે.
તો મને એમ થતું કે આના છોકરા તો હું એને તો કંઈ ટેન્શન નહીં, એ તો ગમે ત્યાં એને સેટ કરી દે વિદેશમાં, ઓળખીતા હોય એને બધા એના ઓળખીતા હતા મોટા મોટા ને બધા હતા. તો એમ થતું કે આપણું તો કોઈ નંબરે ઓળખીતું. પણ છે ને એક સિક્રેટ વાત આમાં અત્યારે કહી દઉં, જેનું કોઈ નથી ને એનું ભગવાન છે, બરાબર? એટલે ઈશ્વર ઉપર છે ને ભરોસો રાખજો, બરાબર? તો મસ્ત જીવનમાં મજા આવશે. બીજું તો ઠીક છે લાઈફમાં, પણ વિદેશમાં તમને જાત્રા મળશે જો મારી જેમ. આવી સિક્રેટ વાત કોઈ નહીં કહે, બરોબર? જો મારી મા આવી ઘઉંની ખેતી અત્યારે અહીંયા બતાવવા લઈ આવ્યો. અહીંયા આગળનો નજારો દેખાડો મસ્ત, જો કેવો.
એ આ ઘઉં તો જો પડ્યા છે કેટલા વીઘા.
તો ને બધા ઘઉં જ છે. એ વાં સામે રાયું છે,
ગાડી લોક કીધું
પીરું પીરું, હા પીળું પીળું જો ખેતી દેખાય ને એ બધા રાયું છે.
પાકવા માંડ્યો રાઈ ગયો.
હા, અને આ બધા ઘઉં.
એ પાતા જાય છે. હું કહેતી હતી કોઈ હવાર આ ઘઉં કામ થાય છે.
તો એ તો ઘઉં દેખાય નહીં, બાકી ઘઉં એટલે ઘઉં,
તો ના લેસ્ટરના ઘઉં ભાઈ
ઘઉં એટલે ઘઉં છે.
અસલ પાણી વિનાનો લે.
તો પાણી જ નહીં જો, કઈ માતાને કઈ પાણીની લાઈન જ નહીં હતી, નહીં કઈ બોર નહીં કઈ.
નો ક્યારો બાંધવો, નો ક્યારો બાંધવો, નહીં બાંધણું કરવું.
જો એ એક આ દેશને મહત્વ છે, ક્યાંય પણ પાણીનો બોર નથી, ક્યાંય પાણીની વાવ નથી, કૂવો નથી, કાંઈ નહીં. બોલો, પાણીને તો વારવાની માથા કોઈ, ખાલી વાવી દેવાનું જે વાવવું હોય, વાત થઈ પૂરી. તો આવી રીતે આમ ને આમ સેટ.
આમાં કાંઈક 10 વાગ્યા જગ્યા લલ થઈ તો હવા થાય ગાવડો ને કરણ વાવે જાય એ ઝાડવા.
હા, એ છે હો, 10 વીઘા લેવી તો અરે અહીંયા મલકને છે, આપણી જ છે ને આ બધી છે. આ તો માણસો કામ કરે, સાચી વાત ને, બધી દુનિયા આપણી જ છે ને, માણસો કામ રાખે એમ કે બધા કંઈ ભેગી તો કોઈ નથી લઈ જવાના.
જો ને ઝાડવા થાય, પાણી વિના ઝાડવા થાય, ઘઉં થાય, બધું થાય.
પેલા થઈ ને મારો આ વિચાર હતો, બધા કે આ લેવો આ લેવો, કે આ બધા આપણું જ છે ને, માણસ કામ કરે, બીજું હું કોઈ પણ પ્રોપર્ટી હોય તો એમાં માણસ કામ કરતા હોય ને, બધું એવું એવી રીતે બધાને સમજવું, બરાબર? કોઈ સાથે નથી લઈ જવાનું, બધા રોટલા ખાવાના જ છે. પૈસા હોય તો કોઈ સારી ગાડીમાં ફરે, બસ એટલું જ ફેર.
આ હરણિયા ખાઈ ગયા રાજુ, રાજુ આ ઘઉં હરણિયા ખાઈ ગયા.
હા
આ તો ખાઈ ગયા હરણિયા તા.
હમ બાઠેગા હરણિયા, હરણિયા તો ને અહીંયા ઓલા એક છે મસ્ત. ક્યાં સુધી ઘઉંનો પાટા તો કેટલા ઘઉં તો જુઓ તમે, કેટલા કેટલા.
એ પાકે ધાર જેવો હતો એટલે ખાઈ ગઈ ગાડી.
હા, બધા એક જ સરખા. અહીં ઢાળ છે, અહીં હેઠું જુઓ, આમ ને આમ હેઠું અને આમ ને આમ ઊંચું, છતાંય પણ
ના તો ધાર જેવી ધાર હે ભાઈ, ઘઉં પીડ્યો તો વિચાર થાય.
હા
આપણે અંગ્રેજી હકાઈ જાય.
હા અહીંયા હુકાતા નથી, કારણ કે અહીંયા વરસાદ આખું વરસ પડે ને એટલે જમીન છે ને ખબર નહીં, જો આમ જમીન હુકાઈ ગયેલ છે. જો
જમે શું થાય કે લે
હા હા, હુકાઈ ગયેલ હે તોય લ્યો
કેમ થાય એ ખબર નથી.
કી થાય આ ચમત્કાર કહેવાય.
પાણી ને તમે
પાણી વગર ના થાય તો ચમત્કાર કે ને કે આપણે ગામમાં પાણી તો વારવ્યાની રાતને દી લાઇટ આવે ને કેવી માથાકૂટ કરવી પડે.
હા તો એ સુકાઈ જાય.
હા,
એવડી લર્યું કોઈ ને મેં 20 20 પુતરિયા વાળી લર્યું હે ને
20 ઉતરિયા વાળી રોયલ્યો એટલે જોવો તો ખરે
20 પુતરિયા.
પુતરિયા 20 ઉતરિયા પુતરિયા વાળી લોર્યું ભાઈ એવડ્યું.
હા છે હું તો અહીં કરતી હોય એમાં કામ થાય છે, એમાં કામ થાય એટલે
હા, એ થતું કામ થાય કામ થાય તો ત્યાં સારું.
ના આ તો લિસ્ટ
હા, ત્યાં આમ ને આમ જો ઘઉં જ છે. અમે આમ હાલા જઈએ છીએ, જોઈએ છીએ ક્યાં સુધી છે.
આ લેવા હોય
એ આખો આમ આમ ક્યાંય હર નથી થતી ક્યાં સુધી એ. કેટલા કેટલા વીઘાના પટ્ટા છે, લાંબા લાંબા એ મોટા મોટા ખેડૂ.
આ ખાડું બહુ મોટો છે.
હા, બધા આ ખેડૂ બધા મોટા નાનો.
પછી ઢોર ને તે વાડ્યું કેવી જવાય
હા, ઢોરને તો વાડ્યું કીધું જો વાડમાંથી કોઈ આવે નહીં.
તો વાડ છે તો વાવડો ને ટાઈટ ના ખવડાવીએ
ચાલ. હા, અહીંયા છે ને અમે વધારે તો એ માટે હાલવા નીકળ્યા કે ને અહીંયા વાવડો નથી લાગતો, એટલે મેં કીધું અહીંયા હાલીએ, નકર તો વાવડો એવો તે હલાય એવું નતું ક્યાંય, એવો વાવડો.
ટાઈટી ન લાગે અને થોડુંક રમે થઈ જાય.
હા હા હા, બે કામ જ્યાં આવ્યું હોય વાડીઓ વિસ્તારને ગામડાની વિલેજની લાઈફ.
કોઈ વાડીએ રહેતા તો સા પાણી પીએ.
અમે અહીંયાથી લેસ્ટર જઈએ ને ત્યારે અમે થાય કે ઇન્ડિયામાં ગયા, કેમ કે ત્યાં દુકાનો, ખાવા પીવું, આ તે લુગડા લતા બધું. અહીંયા કોઈ અહીં બધું હાવ ગામડું, એકદમ ગામડું એટલે ગામડું, પાછા બધા બ્રિટિશ લોકો અહીંયા. એટલે એમ થાય કે ઇંગ્લેન્ડમાં પ્રોપર છીએ એમ કે કોઈ અહીંયા બીજો આજુબાજુ કે કાંઈ કોઈ નમરે. આમને આમ એ વાડીઓમાં હાલવા નીકળી જવું, ફ્રેશ હવા જડે, વોક થાય. સિટીઓમાં તો હવા ને કેવી પ્રદૂષણ ને કેવું, એ તો જે પછી કાયમના ટેવાઈ ગયા ને એને તો પછી વાંધો ન રહે. પણ ધારો કે તમે જો ગામડામાં જ રહેતા હોય તો પછી હે ને સિટીમાં ફાવે નહીં, કારણ કે હવા એક તો પ્રદૂષણ વાળું, કેમ કે ગાડીઓનું બધું પ્રદૂષણ. એ તો હલવાણે કે આપણે મજબૂરી હોય તો રહેવું પડે, પણ બને ત્યાં સુધી ગામડામાં રહેવું, શુદ્ધ શુદ્ધ ખાવું, શુદ્ધ હવા બધું.
હા
હજી તો આમ ને આમ અમે જઈએ. જો તો ખરે આ પટ્ટો તો જુઓ કેવડો કેવડો બધો પટ્ટો આ.
હા ઘઉંનો વિચાર થાય મને. એ આ હોવી થઈ છે ઘણા છે.
હા, 100 વીઘાનો ધણી છે, 100 વીઘાનો ધણી.
આમ બહુ વાટ દેખાય.
હા,
એવડા ખેતર કોઈ છે.
એવડ્યા કોઈ નહીં ને તો આમ ને આમ લાંબો ને લાંબો હે. જોઈએ છે જે ક્યાં સુધી છે.
પત્તર વાઢ્યા છે ને.
હો કટેર આવી હતી વાઢીને.
કોલી ભરે ને પરબારો.
હવ તો અમે આવી ગયા બારોબારથી. એટલો બધો પવન હતો કે ના પૂછો વાત, પણ માને તો ટાઈટ નથી લાગતી.
એટલે લાગે છે હળહળી ગઈ ને ઓડો તો ના
તો આવી ગયા પાછા ને હવે જઈએ ઘર બાજુ.
ઘરે.